નામના ઈસમે ટોળાએ પકડી પાડ્યો હતો તે દરમિયાન છ જેટલા શખ્સો ટોળાની વચ્ચે ધસી આવ્યા અને મોબાઈલ ચોરી કરનાર શખ્સને ઢોર માર માર્યા બાદ પેટના ભાગે ચપ્પુ મારી દીધો હતો ચપ્પુ મારી દેતા યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું ભીડની વચ્ચે વિપિન ઉર્ફે કાળો મદનસિંહને ચપ્પુના ઘા મારી દેતા હાજર સ્થાનિક લોકોએ લોહીથી લગભગ વિપિનનો વિડીયો બનાવ્યો હતો પરંતુ કોઈએ પણ આ તરતી રહેલા યુવકને હોસ્પિટલ પહોંચાડવાની પણ તસ્દીલ દી હતી જેથી આ યુવકનું ઘટના સ્થળે સામે હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું શખ્સો આ છ પૈકીના બે જીવન લાયેલ હતા જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને શોધી કાઢવા માટે કવાયત હાથ ધરતા ગણતરીના કલાકોમાં જ

હત્યા કરવામાં આવતા હતી જે ચપ્પુ ચપ્પુના ઘા મારી તેનું મોત થયું હતું હાલ સચિન પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે હજુ એક જોયેનાયલ સહિત અને ત્રણ શખ્સો ફરાર છે જેથી આ ત્રણેને પકડી પાડવા પોલીસે અલગ અલગ ટીમ બનાવી ચક્રો ગતિમાન કર્યા છે તમે જોઈ રહ્યા છો માયાનગરી ન્યૂઝ ચેનલ દીપક ગુપ્તાની સાથે